અને ત્રણે તાલુકાના સૌ કોંગ્રેસના આગેવાનો સાથે મળીને આવનાર પેટા ચૂંટણી જે પણ કોંગ્રેસ પાર્ટી ઉમેદવાર મૂકે એને જીતાડશે અને વિશેષમાં મારી પોતાની એક લાગણી હતી કે સમગ્ર જિલ્લાની અંદર મામેરાની માતર તરીકે જ્યારે સૌ પ્રથમ વિધાનસભાએ બે હજાર સત્તરમાં આશીર્વાદ આપ્યા હતા એટલે આ પ્રચારનું મારા ઉપર ખૂબ ઋણ છે એને ઉતારવા માટેની જે સમયના સંજોગે જેટલા પ્રયત્નો થાય એટલા કર્યા છે અહીંયા ગૌશાળાના આગેવાનો ટ્રસ્ટીઓએ આવીને પણ સ્વાગત કર્યું અને યુવાનોએ ખૂબ મોટી બે હજાર વોંડા રેલી કાઢી અને પ્રદેશના નેતૃત્વનું સન્માન કર્યું અને વાહ વિધાનસભા એ હું ધારાસભ્ય ભલે જે આવશે તે આવશે એ પણ સંસદ તરીકે મારી વિશેષ જવાબદારી વાવ બાબર સુયગામની કાયમી હતી અને રહેશે અને એના જે પ્રશ્નો હોય છે એ લોકસભા હોય કે વિધાનસભામાં વિધાનસભામાં મારા વિપક્ષના નેતાને લોકસભામાં જ્યાં જરૂર પડે ત્યાં અમે અવાજ ઉઠાવીશું અમે બોલીએ એટલું કરીએ છીએ અમે લોકસભામાં સમગ્ર બનાસકાંઠાની જનતાને વાયદો આપ્યો હતો એટલે તમારા આશીર્વાદ મળે તો ગૌમાતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો મળે એ અવાજ હું ઉઠાવીશ સાધુ સંતોએ ગૌભક્તોએ ખૂબ આશીર્વાદ આપ્યા આભાર માન્યો અને આવનાર સમયમાં મારી વાતને સરકાર અને આમ પ્રજાનો અવાજ એ સંસદ સુધી પહોંચીને ગૌમાતાને પશુની શ્રેણીમાંથી કાઢીને એને રાષ્ટ્રીય માતાનો દર્જો મળે એની હત્યા ઉપર પ્રતિબંધ આવે એ અમારી જે લડાઈ છે એ આવનાર સમયમાં ચાલુ રહેશે ભાવના જે પ્રશ્નો છે ખારી જમીન થતી હોય કેનાલનું ગંદુ પાણી હોય ગામથી ગામને જોડતા રસ્તા હોય જે નાના મોટા જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ અમે સરકાર સુધી ચૂંટણી આવી રહી છે મોટી મોટી સાથે સંખ્યામાં શક્તિ હોય શકે અમે જ્યારે પણ બોલાવીએ ત્યારે આ વિસ્તારના યુવાનો કોંગ્રેસના સૌ વરિષ્ઠ આગેવાનો દિલથી સ્વ ખર્ચા પોતાના ખર્ચે સમર્થન આપે છે એ તમારે બે હજાર સત્તરની ચૂંટણી હોય બાવીસની હોય ચોવીસની હોય આ ભારતની અંદર એક જ સીટ એવી છે કે જ્યાં ઉમેદવારને વોટ અને નોટ આપતા હોય એ પૈકીનું ભાવ હતું એટલે એમની લાગણી અમારા ઉપર છે ને અમારી લાગણી એમના ઉપર છે